aam aadmi party અત્યારે ગુજરાત જોડો અભિયાન પર છે અને તે અનેક લોકોને તેના સંગઠનમાં જોડે છે અને તેમને સંગઠન મજબૂત કરવાની કોશિશ કરી રહી છે. ત્યારે અનેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને અનેક લોકો આમ આદમી પાર્ટી છોડે પણ છે. ત્યારે આપણે થોડાક સમય પહેલા જોયું હતું કે કરસનદાસ ભાદરકા બાપુએ આમ આદમી પાર્ટી છોડી હતી. હવે ક્યાંક ને ક્યાંક તેમનું આમ આદમી પાર્ટી છોડવા પાછળનું કારણ સામે આવી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navjivan News. Aam Aadmi party હાલ ગુજરાત જોડો અભિયાન પર છે. તેમના સંગઠનને મજબૂત કરવા માટે તે અલગ અલગ જિલ્લાઓમાં જાય છે અને ત્યાંથી લોકોને તેમની પાસે ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેમનું સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા કરસનદાસ ભાદરકા બાપુએ આમ આદમી પાર્ટીને છોડી દીધી હતી અને તેમનું છોડવાનું કારણ તેમને તેમની તબિયત બતાવી હતી કે મારી તબિયત સારી નથી રહેતી એટલે હું આમ આદમી પાર્ટી છોડી રહ્યો છું. પણ હવે થોડાક સમયથી કરસનદાસ બાપુ મેદાને આવ્યા છે અને તેમણે તેમના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટનો મારો ચાલુ કર્યો છે અને તે વારંવાર સામે આવી વિડીયોઝ બનાવીને રાજકીય માહોલ ગરમાવી રહ્યા છે અને વિપક્ષના પક્ષો સામે સવાલ કરતા પ્રહાર કરી રહ્યા છે. ત્યારે આજે ફરી એકવાર કરસનદાસ બાપુ મેદાને આવ્યા છે અને તેમણે વિડીયો બનાવ્યો છે અને તેમણે કહ્યું છે કે આ પાર્ટી ઉપર વિશ્વાસ ન કરવો, કારણ કે જે પાર્ટી વિશ્વાસુ બનવાની કોશિશ કરે છે એ પાર્ટી વિશ્વાસુ નથી. જે પાર્ટી સત્યના માર્ગ પર ચાલવાના ઢોંગ કરી રહી છે એ પાર્ટી સત્યના માર્ગ પર નથી ચાલતી. આવા આકરા પ્રહારો કરસનદાસ બાપુ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ સાંભળીએ કરસનદાસ બાપુને, પછી વિગતવાર ચર્ચા કરીએ કે કરસનદાસ બાપુએ આ શું કામ કહ્યું.
સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે. તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય, તો એવા સંગઠનમાં કે એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે.
આ હતા કરસનદાસ ભાદરકા બાપુ જે અત્યારે કહી રહ્યા છે કે આ પાર્ટી ઉપર વિશ્વાસ ન કરવો.
તે કોઈ પાર્ટીનું નામ નથી લઈ રહ્યા, તે કોઈ પાર્ટીને સંબોધિત નથી કરતા, પણ શું તેમણે આમ આદમી પાર્ટી છોડ્યું છે તેમનું પાછળનું કારણ આ છે કે આમ આદમી પાર્ટી વિશ્વાસુ નથી? કારણ કે આપણે જોયું હતું કે તેમણે જ્યારથી પણ આમ આદમી પાર્ટી છોડી છે ત્યારથી તેમને તેમના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટનો મારો કરવાનો ચાલુ કર્યો છે અને તે અનેક વાર સામે આવી રાજકીય માહોલ ગરમાવે છે અને આમ નહીં તો આમ આમ આદમી પાર્ટીને ઘણું બધું સંભળાવી પણ દે છે. કારણ કે આપણે થોડા સમય પહેલા એ પણ જોયું હતું કે તેમણે arvind kejriwalનું નામ લઈ અને તેમની ઉપર પ્રહાર કર્યા હતા અને તેમને એમ કીધું હતું કે ખાલી ને ખાલી અને રાજકારણથી ફાયદો છે, બાકી અને લોકોના હિત માટે કંઈ જ કરવાનો ઈચ્છા નથી હોતી. આવા પણ આકરા પ્રહાર કરસનદાસ બાપુએ કર્યા હતા. ત્યારે જોવાનું એ રહ્યું કે કરસનદાસ બાપુએ પ્રહાર તો કરી દીધા છે, હવે આમ આદમી પાર્ટીને કહેતા હશે તો આમ આદમી પાર્ટી આનો જવાબ શું આપશે તો આગળનો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.